નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલા વ્રજ સિદ્ધિ ટાવર ખાતે ઝેરોક્સની દુકાનમાં કામ કરતા યુવકે મોબાઈલ ફોનથી પરિણીત મહિલાનો વિડીયો ઉતારતા હંગામો મચ્યો હતો, જેની જાણ પોલીસને કરતા પોલીસે યુવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલા વ્રજ સિદ્ધિ ટાવર ખાતે આવેલ એક ઝેરોક્સની દુકાનમાં કામ કરતા એક યુવકે પોતાના મોબાઈલ ફોનથી એક પરિણીત મહિલાનો વિડીયો ઉતારી રહ્યો હોવાની પતિને જાણ થતાં તેણે તે યુવકનો મોબાઈલ ફોન ચેક કરતા તે યુવકે મહિલા સહિત અન્ય યુવતીઓના પણ વિડીયો ઉતારેલા તેના મોબાઈલ ફોનમાં મળી આવતા યુવકે પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી. આ યુવકના ફોનમાં નાની બાળકીના પણ 30એક વિડીયો મળી આવ્યા છે. તે ઈસમ પાસેથી મળેલ આધાર કાર્ડ પર તેનું નામ મિતેશ બારિયા હોવાનું જાણવા મળ્યું છે. આ ઈસમને પકડી લોકોએ પૂછતા તે નશાની હાલતમાં હોવાનું તથા કંઈ જવાબ આપતો ન હતો. આખરે લોકોએ ભેગા થઈ તેને પોલીસને સોંપી દીધો હતો અને નવાપુરા પોલીસે ઈસમને અટકાયત કરી મોબાઈલ ફોન કબજે લઈ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર બનાવ બનતા લોકટોળા ભેગા થઈ ગયા હતા અને ભારે હંગામો મચ્યો હતો. Bureau report, Lokmaitri news, Vadodara.
શું પ્રોબ્લેમ હતો, શું થયું ને અહીંયા વિગત શું હતી?
મને અહીંથી ફોન આવ્યો હતો કે છોકરીઓની એક જણ છેડતી કરે છે અને વિડીયો ઉતારે છે, એટલે તાત્કાલિક મેં આવ્યો છું. હવે આપણે 100 નંબર પર ફોન કર્યો છે. હવે પોલીસ શું એક્શન લે છે આપણે જોવામાં આવશે.
કેટલા માણસો હતા અને કોણ હતા?
એનો માલિક હતો ને છોકરો હતો. છોકરોના મોબાઈલમાંથી બધા વિડીયો નીકળ્યા છે છોકરીઓના.
કયો માલિક હતો?
હવે એ નહીં ખબર. હવે છોકરાની ધરપકડ થઈ છે, પોલીસવાળા એને ઉઠાઈને લઈ ગયા છે અને એના મોબાઈલમાંથી વિડીયો બી નીકળ્યા છે. બધી અલગ અલગ છોકરીઓના વિડીયો છે. હવે શેના કારણે કરતો તો હવે તપાસમાં ખબર પડશે. હા, એવું લાગેલું છે કે પીધેલો છે, નહીં તો કદાચ ગાંજો કદાચ એ બી લીધેલો હોય, કેમ કે કશું બોલતો નથી. એટલે મેં દુકાનેથી ઘરે જતો હતો, મારા વાઈફનો મને ફોન આવ્યો. એ લોકો કવર લેવા ગયા હતા, મારી વાઈફને મારી સાડી. તો એને બાજુમાં કોઈ છોકરો ઊભો હતો તો વિડીયો ઉતારતો હતો, તો એને શંકા ગઈ એટલે એનો મોબાઈલ જોયો, તો એના મોબાઈલમાં વિડીયો ઉતારેલો બી હતો આનો અને બીજી 8-10 છોકરીઓનો બી વિડીયો છે. હવે વિડીયો શેના માટે એ બધાનો ઉતારે છે એ આપણાને આજે ખબર પડશે, એના પર કેસ કર્યો છે.
કઈ જગ્યા પર આ વિડીયો ઉતારતા હતા?
આ વ્રત સિદ્ધિ કોમ્પ્લેક્સ હતું કંઈ, એમાં કંઈ ઝેરોક્સની દુકાનમાં નોકરી કરે છે અને આ એના મોબાઈલમાં 8-10 વિડીયો નીકળ્યા છે. હવે આ વિડીયોનું એ શું બ્લેકલિસ્ટમાં કરે છે કે શું કરે છે, અને આજે આ કેસ આપણે આ ઉપરના લઈ ગયા તો કદાચ મારા ખ્યાલથી કંઈ રેપ બી થઈ શકે છે આ કોમ્પ્લેક્સમાં.
કેટલા દિવસથી અગાઉ વિડીયો ઉતારે છે, કોઈ એવી આઈડિયા?
ના, આપણાને તો આજે જ ખબર પડી, પણ આજ સુધી મને લાગે છે કોઈએ કમ્પ્લેન કરી નથી, કેમ કે 8-10 વિડીયો એના મોબાઈલમાં છે ને નાની નાની છોકરીઓના બી એના ફૂટેજ છે. મોબાઈલ મારી જોડે જ છે, તમે કહેતા હોય તો ફૂટેજ બી હું તમને હમણાં બતાવી શકું છું.
મોહિતભાઈ, એઆઈ ટેકનોલોજી અત્યારે આવી રહી છે કે કોઈના શરીર પર કોઈનો ચહેરો પણ લાગી શકે.
હા, આ તો કદાચ મારા વાઈફ હોય કે બીજી કોઈ બી દીકરીઓ હોય, આજે વડોદરા નગરી એટલે સંસ્કારી નગરી કહેવાય છે, એટલે કાલે આ ઉઠીને કંઈ મિસયુઝ કરે તો કઈ જવાનું, આની જિમ્મેદારી કોણ લેશે?
શું લાગી રહ્યું છે કે
વિડીયો જરીક બતાવજો
જે અમને જે ફોન આવ્યો કે મરી માતા ખાતા સામે વરદસિદ્ધિ ટાવરમાં કોઈ હિન્દુ છોકરીનો કંઈક વિડીયો કોઈ ઈસમ ઉતારી રહ્યો છે એમ કરીને મને સમાચાર આવેલા, ફોન આવેલો.
બંધુના ટાઈપ.
એટલે અમે એના માટે આજે ત્યાં વ્રજસિદ્ધિ ટાવરમાં ગયા. ત્યાંથી નીકળીને ખબર ત્યાં જઈને પહોંચીને ખબર પડી કે નવાપુરા પોલીસ ચોકીમાં લઈ ગયા છે. તો હાલ અમે નવાપુરી પોલીસ ચોકીમાં ઊભા છે. જે આઈને જાણ મળી કે કોઈ છોકરીનો કોઈક માણસ ઈસમ કોઈ ફોટો વિડીયો કાઢતો હતો, તો આઈને તપાસ કરતાં ઘણા વિડીયો જોવા મળ્યા કે એક છોકરી નથી, ઓછામાં ઓછા 5-6 વિડીયો જાણ કરવા મળી કે 5-6 છોકરીનો વિડીયો છે અંદર.
કેટલા દિવસથી વિડીયો બનાવતો હતો એવી કોઈ જાણ?
એવી એક્ઝેક્ટલી જાણ નથી, પણ જ્યાં પર અમારી જે પ્રાથમિક જાણ પડી છે એટલે કે ભાઈ આ છોકરો લોકોનો છોકરીનો વિડીયો કાઢી રહ્યો છે, જે આજના સમયને હાલ પૂરતી સમયના હિસાબે કે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કે દુરુપયોગ થઈ શકે છે, એના આધારે આપણે નવાપુરે પોલીસ ચોકીમાં જેમને જે પ્રાથમિક હિસાબે જે કમ્પ્લેન કરી છે એના સપોર્ટમાં અમે લોકો ઊભા છે.
તમે કયા સંઘમાંથી આવ્યા છો?
હું વિશ્વ હિન્દુ પરિષદમાં મારે પોતાનું સંગઠન છે ધર્મરક્ષક સનાતની સેના. હું એના આજે અમે 3 જણા ઊભા છે.
કેટલા માણસો આવ્યા છો તમે લોકો અહીંયા?
એટલે અમને જે બાતમી મળી કે આજે હિન્દુ સંગઠનનું છે માણસ, એ હિસાબે અમે પહોંચ્યા છે અહીં.
કયા પ્રકારની સજા મળવી જોઈએ આવા આરોપીને?
અમે તો આરોપીને સજા તો એવું છે કે આજે આ જે કૃત્ય થયું છે કાલે ઉઠીને બીજું કોઈ ના કરી શકે, જે એના માટે અમે વહેલામાં વહેલા મજબૂત મજબૂત જેટલી મોટી કલમ લાગતી હોય એ પણ સરકાર કાર્યવાહી કરી એની અમે માગણી કરીએ.
સાંસદશ્રીને પણ આપણે કોન્ટેક્ટ કર્યો? સાંસદશ્રીએ?
સાંસદશ્રીને કોન્ટેક્ટ કર્યો, પણ સાંસદશ્રી હમણાં કંઈક બહાર હોવાના કારણસર એમના પીએ મને જાણ ઇન્ફોર્મેશન આપી કે એ પ્રયત્ન કોન્ટેક્ટ કરી રહ્યા છે. હજુ સુધી કોન્ટેક્ટ થયા નથી, પણ જાગૃતિબેન કાકાનો નંબર મને આપ્યો છે એટલે એમના તરફ કોન્ટેક્ટ થયો છે. એ એમને ફોન લાગીને રહ્યો, પણ પ્રયત્ન કરે છે કે વહેલા વહેલા ત્યાં પહોંચશે કેમ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.